નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ટેકાના ભાવે પાક નોંધણીનું સેટેલાઇટ ઇમેજ દ્વારા વેરિફિકેશન કરાશે. ખરીફ પાકોનું ટેકાના ભાવે વેચાણ કરવા થયેલી નોંધણીમાં દર્શાવેલ પાક અને સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા આ મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે. મગફળી પાક માટે થયેલી નોંધણીનું સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન પણ શરૂ કરાયું છે. એટલે કે જે ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે નોંધણી કરાવી હશે તેમના સર્વે નંબર મુજબ સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન કરાશે. જે ખેડૂતોએ હકીકતમાં તે જ સર્વે નંબર ઉપર મગફળીનું વાવેતર કર્યું હશે તો જ તેઓ ટેકાના ભાવે મગફળી વેચવા માટે લાયક ગણાશે. ખેડૂતોએ જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કર્યું હોય તે જ સર્વે નંબરની ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર નોંધણી કરાવવા ખેતી નિયામક કચેરી દ્વારા અનુરોધ પણ કરાયો છે. ખરીફ પાકોનું ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો માટે હાલમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે, જે આગામી તારીખ પંદર સપ્ટેમ્બર સુધી શરૂ રહેશે. હવામાન ખાતા દ્વારા ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મોટી આગાહી. હવામાન ખાતાએ આજે ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ જે વિસ્તારો છે તેના કોઈક છૂટાછવાયા કેટલાક ભાગોમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા પણ વરસી શકે. તે સિવાય જો ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને રાત્રિના દસ વાગ્યા સુધીમાં રાજ્યના બસો ને એકવીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો. સૌથી વધારે વરસાદ બનાસકાંઠાના સુઈગામમાં સાડા તેર ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો વાવમાં પોણા સાત ઇંચ વરસાદ, ભાભરમાં સાડા છ ઇંચ વરસાદ, રાપરમાં સાડા છ ઇંચ વરસાદ, થરાદમાં છ ઇંચ વરસાદ વરસ્યો હતો. જોકે રાજ્યના પંદર તાલુકાઓ એવા હતા કે જ્યાં ત્રણ ઇંચથી ચાર ઇંચ સુધીનો વરસાદ વરસ્યો હતો. ખેડા જિલ્લામાં આઠ સપ્ટેમ્બરે શૈક્ષણિક કાર્ય બંધ રહેશે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જિલ્લાની તમામ શાળાઓ તેમજ આંગણવાડીમાં રજા રાખવા સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદની આગાહીના પગલે નદીઓમાં પૂરની સ્થિતિને પગલે આજે આ મોટો નિર્ણય લેવાયો છે.
મહેસાણા જિલ્લામાં પણ આજે ભારે વરસાદની આગાહીના પગલે શૈક્ષણિક કાર્ય બંધ રહેશે. મહેસાણા જિલ્લાની શાળા, કોલેજો અને આંગણવાડીઓમાં રજા જાહેર કરવામાં આવી છે. આજે તમામ શૈક્ષણિક પ્રવૃત્તિઓ બંધ રાખવા કલેક્ટર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. જિલ્લામાં ભારે વરસાદની આગાહીને લઈને વહીવટીતંત્ર દ્વારા આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો બનાસકાંઠા જિલ્લામાં પણ આજે શૈક્ષણિક કાર્ય બંધ રહેશે. ભારે વરસાદની શક્યતાને પગલે વહીવટીતંત્ર દ્વારા આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આંગણવાડી અને શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. તમામ શૈક્ષણિક પ્રવૃત્તિઓ બંધ રાખવા આદેશ કરાયો છે. યુપીઆઈ દ્વારા અમુક ખાસ વ્યવહારો માટેની ટ્રાન્ઝેક્શન મર્યાદામાં વધારો કરાયો. એનપીસીઆઈએ યુપીઆઈ દ્વારા અમુક ખાસ વ્યવહારો માટેની ટ્રાન્ઝેક્શન મર્યાદામાં વધારો કર્યો છે. હવે વીમા પ્રીમિયમ, ટેક્સ ભરવા, લોન ઈએમઆઈ અને શેર બજારના રોકાણ માટે પ્રતિ ટ્રાન્ઝેક્શન રૂપિયા પાંચ લાખ અને દૈનિક દસ લાખ સુધીની ચૂકવણી કરી શકાશે. આ નિયમ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે અને તે પર્સન ટુ મર્ચન્ટ ટ્રાન્ઝેક્શન પર જ લાગુ પડશે. પર્સન ટુ પર્સન ટ્રાન્ઝેક્શન માટેની એક લાખની લિમિટ યથાવત રહેશે. કોંગ્રેસે ફરી ચૂંટણી પંચ પર સવાલ ઉઠાવ્યા. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ચૂંટણી પંચ પર ગંભીર આરોપ લગાવ્યા છે. તેઓએ પૂછ્યું છે કે શું તે ભાજપનો બેક ઓફિસ બની ગયો છે? ખડગેએ આરોપ લગાવ્યો છે કે કર્ણાટકના આલંદ વિધાનસભા વિસ્તારમાં થયેલી મતદાર છેતરપિંડી સંબંધિત પુરાવા આપવાનો ઈસી દ્વારા ઇનકાર કરવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું છે કે તપાસમાં પાંચ હજાર નવસો ને ચોરાણું નકલી અરજીઓ પકડાઈ હતી. ચૂંટણી પંચ ભાજપના દબાણમાં માહિતી રોકી રહ્યો છે, જે લોકશાહીનું અપમાન છે. અંબાલાલ પટેલની ભારે વરસાદને લઈને આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત માથે વરસાદની ભારે આગાહી કરી છે. તેમના અનુસાર ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક ભારે વરસાદ રહેશે. અમદાવાદ અને ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ અને ભુજ તેમજ નલિયા, પાટણ, અરવલ્લી, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ થઈ શકે. બે દિવસ બાદ વરસાદની ગતિ ધીમી પડી શકે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આગામી બે દિવસ માટે ભારે વરસાદ રહેશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. કેજરીવાલે મોટો દાવો કરતા કહ્યું કે ખેડૂતોને માત્ર નવસો રૂપિયા પ્રતિ મણનો કપાસનો ભાવ મળશે. આપ નેતા અરવિંદ કેજરીવાલે ગુજરાતમાં યોજાનારી કિસાન મહાપંચાયતને ભારે વરસાદના કારણે મોકૂફ રાખી છે. કેજરીવાલે કપાસના ખેડૂતો માટે આયાત ડ્યુટી પર સંસદે અગિયાર ટકા ઘટાડો કરવાની ખોટી નીતિ અંગે જણાવ્યું છે કે હવે ખેડૂતોને મર્યાદિત ભાવ મળતા હોય. બે હજાર તેરના રૂપિયા પંદરસો ભાવની તુલનામાં હાલમાં માત્ર કપાસના રૂપિયા નવસો મળે છે. તેમણે અમેરિકાથી આયાતી કપાસને માટે આ જવાબદાર ગણાવ્યું હતું.
રાજ્યના એકસો ને ત્રેવીસ ડેમ માટે અપાયું હાઈ એલર્ટ. રાજ્યના સરદાર સરોવર ડેમમાં એકાણું પોઈન્ટ છવ્વીસ ટકા જળસંગ્રહ થયો છે, જેમાં ત્રણ લાખ નવ હજાર અડતાલીસ એમસીએફટી જેટલો જળસંગ્રહ છે. રાજ્યના બસો છ જળાશયો પૈકી એકસો ને ત્રેવીસ ડેમ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે, જ્યારે વીસ ડેમ એલર્ટ પર છે તથા ચૌદ ડેમ વોર્નિંગ પર છે. રાજ્યના બસો ને ત્રણ જળાશયોમાં હાલમાં ચાર લાખ સડસઠ હજાર નવસો ને વીસ એમસીએફટી જેટલો જળસંગ્રહ થયો છે, જે કુલ સંગ્રહ શક્તિના ત્યાંસી પોઈન્ટ સત્યાસી ટકા છે. રાજ્યની ત્રણ હજાર શાળામાં માત્ર એક જ શિક્ષક. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ એક્સ પર લખ્યું હતું કે ગુજરાતમાં ત્રણ હજાર શાળાઓ એવી છે કે જેમાં ફક્ત એક જ શિક્ષક છે. સોમાંથી ચાલીસ વિદ્યાર્થીઓ કુપોષિત છે. સરકારી શાળાઓમાં ઓછામાં ઓછા એક લાખ શિક્ષકોની અછત છે અને છેલ્લા દસ વર્ષમાં મોદીજીએ સમગ્ર દેશમાં લગભગ નેવું હજાર સરકારી શાળાઓ બંધ કરી છે તેવો દાવો પણ તેમણે કર્યો છે. પીએમ કિસાનનો બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો મેળવવા માટે આ કામ કરવું ફરજિયાત. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે એકવીસમાં બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂત આઈડી એટલે કે ફાર્મર રજિસ્ટ્રીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના જે ખેડૂતોએ હજી સુધી આ નોંધણી કરાવી નથી તેમને તાત્કાલિક આ પ્રક્રિયા પૂર્ણ કરવા માટે ખેતી નિયામક કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આ નવી શરતનું પાલન ન કરનાર ખેડૂતો એકવીસમા હપ્તાથી વંચિત રહી શકે છે, એટલે કે તે ખેડૂતોને બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો મળશે નહીં. બીજેપી સાંસદની એસસી એસટી માટે વિશેષ માંગણી. રાજ્યમાં સરકારી ભરતી પ્રક્રિયામાં ફેરફારની માંગણી ઉઠી છે. ભાજપ સાંસદ જસુભાઈ રાઠવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને એસટી એસસી કેટેગરીના ઉમેદવારો માટે લાયકાત ગુણમાં છૂટછાટની ભલામણ કરી છે. હાલમાં વર્ગ ત્રણની ભરતીમાં ચાલીસ ટકા લાયકાત છે, જેને ઘટાડીને ત્રીસ ટકા કરવાની રજૂઆત કરી છે. સાંસદે દલીલ કરી છે કે કેન્દ્રની એસએસસી જેવી પરીક્ષાઓમાં પણ કેટેગરી મુજબ છૂટછાટ આપવામાં આવે છે, તેથી ગુજરાતમાં પણ આ નિયમ લાગુ થવો જોઈએ. ગુજરાતમાં સરેરાશ વરસાદ એકસો ને બે ટકા વરસ્યો. સમગ્ર રાજ્યમાં શરૂ મોસમનો સરેરાશ વરસાદ એકસો ને બે પોઈન્ટ નેવ્યાસી ટકા નોંધાયો છે, જે સામાન્ય કરતાં વધારે છે. દક્ષિણ ગુજરાત રિજિયનમાં સૌથી વધુ એકસો ને સાત પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં એકસો ને છ પોઈન્ટ પચાસ ટકા અને પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો ને સાત પોઈન્ટ છોત્રીસ ટકા વરસાદ થયો છે. જોકે આ વર્ષે સિઝનમાં સૌથી વધુ વરસાદ ધરાવતા ટોપ ટેન જિલ્લાની વાત કરીએ તો વલસાડમાં નેવું ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જે સિઝનના સરેરાશ નવ્વાણું ટકા જેટલો વરસાદ વરસી ગયો. ડાંગમાં ઓગણએંસી ટકા, જે સરેરાશ અઠ્યાસી ટકા વરસાદ નોંધાઈ ગયો.
નવસારીમાં બોતેર ઇંચ, જે સિઝનનો સરેરાશ સત્તાણું ટકા વરસાદ. સુરતમાં પાસઠ ઇંચ, જે સિઝનનો એકસો ને તેર ટકા. તાપીમાં ચોસઠ પોઈન્ટ પચાસ ઇંચ, જે એકસો ને વીસ ટકા. નર્મદામાં સુડતાલીસ પોઈન્ટ પચાસ ઇંચ, જે એકસો ને દસ પોઈન્ટ પચાસ ટકા. સાબરકાંઠામાં તેતાલીસ ઇંચ, કે જે સિઝનનો સરેરાશ એકસો ને અઠ્યાવીસ ટકા વરસાદ નોંધાયો છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.